કલીયાણજી ભગવાનનું નામ લેશો, તુલસી પેંડા ચડાવશો તો એ તમારી મનોકામના કરશે એવા ભગવાન છે કલ્યાણજી ભગવાન. કલ્યાણજી ભગવાનને જય બોલજો. જય કલ્યાણજી ભગવાન, જય કલ્યાણજી ભગવાન. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હાલો, આપણે આવી ગયા છીએ ખંભાળિયાની મેન બજારમાં, જામખંભાળિયાની. આજ જાય છે ભગવાનને પેડા ધરા, તો આવજો. હા, જરૂર આવજો તમે એકવાર કલ્યાણજી ભગવાનના મંદિરે દર્શન કરવા. એનો ગેટ, ભગવાનના મંદિરનો ગેટ છે ભાઈ. જય ભગવાન, જય કૃષ્ણ કનૈયા, જય દ્વારકાધીશ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર. છે અમારા ગામનું મંદિર, આવજો બધા દર્શન કરવા. કલ્યાણજી ભગવાનનું મંદિર છે, જતા રહેજો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય રણછોડરાય, જય રણછોડરાય, જય ઠાકર ધણી. તમારે આવવું હોય તો તુલસીને પેંડા ધરવા આવજો. અમે આવ્યા છીએ આજે. હા, હાલો, આવી ગયો નગરનો નાકું. જતા રહેજો, દર્શન કરીને પાછા ફરી ગયા અમે. નગરના નાકું ભૂલી ગયા ભાઈ. નગરના નાકું આવી ગયું છે. ખંભાળિયાના રામ ખંભાળિયાના નગરનો નાકું. જતા રહેજો. કલીયાણજી ભગવાનના દર્શન કર્યા ભાઈ, તમને કરાવ્યા છે. તો કરજો કલ્યાણજી ભગવાનના દર્શન. અમે આવી ગયા છીએ દર્શન કરીને પાછા, હવે ઘરે જાય છે. તો જતા રહેજો મિની બ્લોગમાં, લાઈક કમેન્ટ કરતા રહેજો ભાઈ. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ લખજો કમેન્ટમાં, જય ઠાકર લખજો, જય દ્વારકાધીશ લખજો. હા.